ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલ, તમને એક વિનંતી છે કે તમારી કેન્દ્ર સરકાર જો મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરવા જાય તો વચ્ચે Gujarat આવે છે. એકવાર ગુજરાતની ચક્કર પણ લગાવતા જાય. ગુજરાતમાં ભલે ચૂંટણી નથી, પરંતુ અહીંના ખેડૂતો તમને શોધી રહ્યા છે, તમારી પાસે મદદ માંગી રહ્યા છે, કારણ કે તમે તો સાંભળતા નથી. તમને ગમે એટલી વખત રજૂઆત કરીએ પણ ખબર નહીં તમને કેમ સંભળાતું નથી. ત્યાંના તમારા જ વિસ્તારના લોકો ખાતરથી વંચિત છે, સહાયથી વંચિત છે. તો લગભગ એવું લાગે છે કે જો તમને ન સંભળાતું હોય, તમારી કેન્દ્ર સરકાર તમને મદદ ન કરતી હોય, તો એક વખત તમારી કેન્દ્ર સરકારને કહી દેજો મહારાષ્ટ્ર જાય એ પહેલાં ગુજરાતમાં આંટો લગાવે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આજે કૃષિ મંત્રી રાઘવજી પટેલને એટલે સવાલ કરવો પડે છે કારણ કે હજુ ત્યાંના જે ખેડૂતો છે, એટલે કે સૌરાષ્ટ્રમાં જે રીતે વરસાદ આવ્યો ઓક્ટોબર માસમાં, તેમનું હજુ સહાય પેકેજ જાહેર કરવામાં નથી આવ્યું. ખેડૂતો રાહ જોઈ રહ્યા છે અને એ જ દરમિયાન જ્યારે વરસાદ ગયો, શિયાળો ચાલુ થયો, પાકનું વાવેતર થયું, પરંતુ જ્યારે ખાતરની જરૂરિયાત હોય છે ત્યારે ખાતરની અછત છે. જે ડીએનપી ખાતર છે તેમની અછત કૃષિ મંત્રી રાઘવજી પટેલ જામનગરના ધ્રોલના ખેડૂતો માંગ કરી રહ્યા છે કે ત્યાં ખાતર નથી પહોંચતું, તો એકવાર તમે ત્યાં લોકોને મળવા માટે જાઓ, પૂછો તમને શું જરૂરિયાત છે, કારણ કે અત્યાર સુધી આટલું નુકસાન ગયું છે, હવે નુકસાનની ભરપાઈ કરવા માટે લોકો પાસે પૈસા નથી, તમે સહાય આપી નથી, તો હવે તમે જે સરકાર પાસે તમે રજૂઆત કરો કે ખાતર મોકલાવે, જેથી કરી તમારા ખેડૂતોને પૂરતું ખાતર મળી રહે, જેથી જે ચોમાસું પાક નિષ્ફળ ગયો છે એ શિયાળુ પાક સારો જાય, જેથી કરીને જે આખા વર્ષનું હોય છે તે સરભર થઈ શકે. અને જો આ વખતે ખાતર ના મળ્યું તો ક્યાંક આ વખતે ફરીવાર આંદોલન થશે એ પણ આપણને દેખાઈ આવે છે. એટલા માટે કે ખાતર ન મળતા તમારા જ વિસ્તારના Congress પ્રમુખ દ્વારા તમને જ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે જો આ વખતે ખાતર ન મળ્યું તો તમારા ઘરે જઈ, એટલે કે રાઘવજી પટેલના ઘરે જઈ ત્યાં જઈને આંદોલન કરશે, ભૂખ હડતાલ કરશે. એટલે જો તમે તમારા ઘરે આંદોલન થવા ન દેવા માંગતા હોય તો સમયસર તમે લોકોને ખાતર આપી દો. ક્યાં સુધી ખેડૂત તમારી પાસે માંગતો રહેશે? સૌથી પહેલાં તો જે કોંગ્રેસના જે આ પ્રમુખ છે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સાંભળી લઈએ.
જય જવાન જય કિસાન. હું હરિશ્ચંદ્ર સિંહ જાડેજા, ધ્રોલ તાલુકા Congress પ્રમુખ, ફેસબુકના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને Gujarat રાજ્યના કૃષિમંત્રી શ્રીને નમ્ર અપીલ કરવા માગું છું કે ધ્રોલ તાલુકાના ખેડૂતોને હાલ પૂરતું શિયાળુ વાવેતર કરવાના હોવાથી ક્યાંય પણ ધ્રોલ તાલુકામાં પાયાનું ખાતર મળતું નથી, તો બને ત્યાં લગન વહેલી તકે 2થી 4 દિવસમાં ધ્રોલ તાલુકાને ખાતર મળવાનું થાય એવું આપ શ્રી ગોઠવો. જો 2-4 દિવસમાં ધ્રોલ તાલુકામાં ડીએપી ખાતર નહીં મળે તો હું હરિશ્ચંદ્રસિંહ જાડેજા, ધ્રોલ તાલુકા Congress સમિતિના પ્રમુખ તરીકે મામલતદાર શ્રી દ્વારા આવેદનપત્ર આપીને હું કૃષિમંત્રી શ્રીના ઘરે જઈને ભૂખ હડતાળ કરીશ અને ત્યાં ભૂખ હડતાળમાં બેસીશ. ધ્રોલ તાલુકાના ખેડૂતોને જ્યાં સુધી ખાતર નહીં મળે ત્યાં સુધી હું કૃષિમંત્રી શ્રીના ઘરે જઈને ભૂખ હડતાળ કરીશ. ભાઈ, ખાતર પૂરું કરવાની જવાબદારી સરકારશ્રીની છે. સરકારને ખાતર પૂરું કરવાની જવાબદારી હોય છે. ખેડૂતો પોતાના પૈસે ખાતર લે છે. આપ શ્રી કોઈ ખેડૂતોને સહાય તો દેવામાં સમજતા નથી, તો જે ખાતર ખેડૂતને પોતાના ખીચાના પૈસામાંથી લેવાનું છે એ ખાતર તો પૂરું કરો. જે માવઠું પડ્યું છે તેનાથી કપાસ પણ ફેલ થઈ ગયો છે, મગફળી પણ 70થી 80% ફેલ થઈ ગઈ હતી, મગફળી પલળી ગઈ હતી. કપાસ પણ 5થી 10 મણ થાય એમ છે, તો એ કપાસ કાઢીને ખેડૂતોને, જે ધ્રોલ તાલુકાના ખેડૂતો છે, જેવી સિઝનમાં કે ભાઈ રાયડો છે, જીરું છે, ચીણા છે, આવા વસ્તુનું વાવેતર કરવાનું હોવાથી ખાતર મળતું નથી તો વાવેતરનું મોડું થાય છે. તો જે ખેડૂતોનું જો હિત સરકાર સમજતી હોય તો ખેડૂતોને પોતાના પૈસે જે લેવાનું છે ખાતર એ ખાતર આપે. આવી મારી અપીલ છે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને અને ગુજરાતના કૃષિમંત્રીશ્રીને. હું નમ્ર અપીલ કરું છું કે વહેલીમાં વહેલી તકે ધ્રોલ તાલુકાને ખાતર મળે એવું આપ શ્રી કરો. જો આવું નહીં કરો તો 2-3 દિવસમાં આવેદન આપીશ. આવેદન આપીને જો ખાતર નહીં મળે તો હું રાઘવજીભાઈ પટેલના ઘરે જઈને ભૂખ હડતાલ માટે બેસીશ. ધ્રોલ તાલુકાના તમામ ખેડૂતોને સાથે રાખીને ભૂખ હડતાલ કરીશ. જ્યાં લગન ધ્રોલ તાલુકાના ખેડૂતોને ટાઈમસર ખાતર નહીં મળે ત્યાં લગન ભૂખ હડતાલમાં બેસીશ. જય જવાન, જય કિસાન.
હવે કોંગ્રેસના પ્રમુખ દ્વારા કૃષિ મંત્રીના ઘર સામે ભૂખ હડતાલની ચીમકી આપવામાં આવી છે, આંદોલનની ચીમકી આપવામાં આવી છે, પરંતુ ક્યાં સુધી એક ખેડૂત આ રીતે આંદોલન કરતો રહેશે? ક્યાં સુધી ખેડૂતને પૂરતા ભાવ, પૂરતી સહાય, પૂરતું ખાતર નહીં મળે? કેન્દ્ર સરકાર બીજા રાજ્યમાં જઈને દેવું માફ કરવાની, આ તે બધી જ વસ્તુ આપવાની જાહેરાત કરે છે, પરંતુ ગુજરાતનો વારો આવે છે ત્યારે આ બધું જ ભૂલાઈ જાય છે. તમને મત મળી ગયા, તમે કેન્દ્રમાં બેસી ગયા, એટલે કોણ તમે, કોણ Gujarat, કોણ મહારાષ્ટ્ર, કંઈ જ કોઈને લાગુ નથી પડતું. એટલે રાઘવજીભાઈ, જો તમારે ખાતર ન આપવું હોય આ લોકોને તો એકવાર તમે કેન્દ્રમાં રજૂઆત કરો, કારણ કે ચૂંટણી પૂરી થશે, પરિણામ આવશે, એટલે જો ભાજપ જીતશે તો તેઓ ખેડૂતોનું દેવું માફ કરવા માટે જશે. જો જાય એ પહેલાં હજુ ખાતર તમારા વિસ્તારના લોકોને ના મળ્યું હોય તો એકવાર વિનંતી કરજો કે અહીંયા આવી અને જોઈ જાય. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.